હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો મિત્રો. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ યુગભાઈની માનતા પૂરી કરવા માટે મિત્રો. તો યુગભાઈને લાપસી બનાવવાની છે મિત્રો આપણે. તો આપણે એની માનતા પૂરી કરવા માટે આવી ગયા છીએ સુગાળા મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો અત્યારે સુગાળા આવી ગયા આપણે. જો આપણો ઈકો અહીંયા પડ્યો છે ને લાપસીની તૈયારી કરવાની છે મિત્રો. તો લાપસી અત્યારે બનાવવાની છે આપણે. જો તો મિત્રો, પહેલાં આપણે દર્શન કરી લઈએ ને લાપસીનું જવાનું કરી નાખીએ મિત્રો. પછી આપણે આગળ આપણે જઈશું કૂનો જોવા માટે મિત્રો. તો અને સાક્ષાત ખોડિયાર માના દર્શન થાય મિત્રો, એવું કહેવામાં આવે છે. જે ભાગશાળી હોય તેને ખોડિયાર માના દર્શન થાય છે મિત્રો મગર રૂપે. તો આપણે મગરના દર્શન કરવાના છે મિત્રો. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે પહેલાં દર્શન કરી લઈએ મિત્રો ને યુગભાઈની માનતા પૂરી થઈ જાય મિત્રો. તો ચાલો મિત્રો, તો જઈએ આપણે દર્શન કરવા માટે. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે મંદિરે પહોંચી ગયા. તો જુઓ, તો ચાલો મિત્રો, આપણે જઈએ દર્શન કરવા. તો યુગભાઈની તો જો પહેલાં પહોંચી ગયા આગળ. તો જો અત્યારે યુગભાઈની દર્શન કરે છે અને યુગભાઈની માનતા પૂરી કરે છે. જો અત્યારે
જય જય કરો.
ને યુગભાઈ જો જય જય કરે છે.
જય જય કરો.
જય જય કરી લો.
હા, નાખી દીધા. હવે જય જય કરો.
જય જય કરી લો યુગભાઈ.
માતાજીને જય જય કરો.
હા, જો યુગભાઈ જય જય કરે છે.
જય.
થોડો મગર જોવા જવાની છે. હાલો.
કંકુ દેજો હો માતાજી. પછી તો પછી
થોડો હવે.
આવલું લઈ
તો ચાલો મિત્રો, તમે પણ લોકો બધા દર્શન કરી લેજો મિત્રો. તો જો જય ખોડિયારમાં. તો બધા દર્શન કરી લેજો મિત્રો. ને જો આપણે જઈએ છીએ કૂનો જોવા માટે.
દર્શન કરી લેજો બધા. ચાલો મિત્રો, આપણે જઈએ ગુનામાં. તમને હું મગરના સાક્ષાત દર્શન કરાવી મિત્રો. આપણે ભાગશાળી હશે તો મિત્રો આપણને દર્શન થાય મગરના. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો ને વિડીયોમાં પહેલી વાર આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો, જઈએ આપણે મગરના દર્શન કરવા. ભાગશાળી હોય તો મગરના દર્શન થાય એમ કહે છે બધા. તો આપણને દર્શન થાય છે કે નથી થતા જોઈએ મિત્રો આપણે. ચાલો મિત્રો, જઈએ આપણે ગુના તરફ. હવે દર્શન તો કરી લીધા, યુગભાઈની માનતા પણ પૂરી થઈ ગઈ આપણે મિત્રો. હવે જઈએ આગળ. હવે અમારા સાથી મિત્રો બધા છે અત્યારે ગુનો જોવામાં, ગુનો જોવા પહોંચી ગયા અમે લોકો. તો મિત્રો, યુગભાઈને બધા જાય છે અત્યારે પ્રસાદી લેવા માટે. અમારા સાથી મિત્રો પણ બધા ગયા છે પ્રસાદી લેવા માટે, પિયુષભાઈ ને બધા. ચાલો મિત્રો, જઈએ પ્રસાદી લેવામાં. તો ફાઇનલી મિત્રો, આપણે પ્રસાદી લઈ લીધી અને આશુની બધા પ્રસાદી લેવા ગયા છે અત્યારે. તો આપણે જઈએ મિત્રો કોના તરફ હવે મિત્રો, મગર જોવા માટે. તો અહીંયા બધા પ્રસાદીને એવું લે છે ને અમારા સાથી મિત્રો તો બધા જમી જમીને અત્યારે જાય છે મગરના દર્શન કરવા માટે મિત્રો. તો ફાઇનલી મિત્રો, બધા જમી લીધા અને હવે જો યુગભાઈની એ પણ જમી લીધા ને આપણે ગુનો જોવા જતા પણ બાપુની વાટે હતા. બાપુ આપણને સાક્ષાત મગરના દર્શન કરાવશે મિત્રો. તો ચાલો મિત્રો, જઈએ આપણે મગરના દર્શન કરવા માટે. બધા યુગભાઈની બધા જમીન વી આવ્યા. હવે આપણે જવાનું છે મગર જોવા. બાપુ આપણી હારે આવે છે તો સાક્ષાત દર્શન કરાવશે મગરના. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. મગરના દર્શન કરવા હોય તો બધાને મગરના દર્શન કરાવો મિત્રો. તો ચાલો મિત્રો, જઈએ આપણે. તો ફાઇનલી મિત્રો, આપણને બાપુ મગરના દર્શન કરાવે છે મિત્રો. તો ચાલો મિત્રો, જઈએ આપણે મગરના દર્શન કરવામાં. જો અત્યારે બાપુ જો દર્શન કરાવે છે મિત્રો. ચાલો આપણે જઈએ દર્શન કરવા.
ગમે એટલું પાણી આવે જાતું નહીં ને.
જો જાય મગર, જો જાય, આમાં દેખાય જરી જરી જરી.
પાણી.
હવે સામે કાંઠે વી જા.
નથી આવતી, નકર આ સાપ તો જો ઊંચે રહ્યો આ એવડો.
હમ.
મગરના દર્શન કરી લો બધા.
એવું છે.
હા, મોઢું ન્યા હોય ને પૂંછડું તો આ સાપ નીચે હોય.
જરી તે મગર યુગ જરી
અવડી મોટી છે. હમણાં પાણી ઘટી ગયું ને 4-5 દિવસથી નથી આવતી.
જરી સામે.
ત્રણ વગેરે આવે છે, બે નાની આવે છે ને એક મોટી આવે છે.
ઓલા કોને કહે છે?
હા, ન્યાય છે. હા,
હાલો ના ભાઈ,
પાંચ કેવું તારે?
હાલો ગાડી તો છે જ તે.
હાલો તો જઈએ હવે.
હાલો બાપુ બેસી જાઓ.
તો ફાઇનલી મિત્રો આપણે મગરના દર્શન કરી લીધા.
સમજા હાલે એમ જરી જરી.
બાપુએ મગરના દર્શન કરાવ્યા મિત્રો. અને આપણે ભાગશાળી છે મિત્રો.
મગર હવે વૈયો જા, જો જાય છે, જો જાય.
અને આપણે જો અત્યારે સામે કાંઠે છે મિત્રો.
સામે કાંઠે ચડી જાય.
ચલો સામે કાંઠે
ન્યા હરખું ન દેખાય, અહીંયા હોય ને, અહીંયા હોય ને
મગર હવે
જરી તે સામે.
એટલે સામે કાંઠે જો ઓલો ન્યા ચડી જાય.
હવે વહી જાય.
તો ફાઇનલી મિત્રો આપણને મગરના દર્શન થઈ ગયા મિત્રો. બાપુએ આપણને મગરના દર્શન કરાવ્યા મિત્રો. અને હવે મિત્રો પાછી આપણે બીજી કોનાની અંદર મગર જોવા જઈએ છીએ મિત્રો. તો બાપુએ કીધું કે અહીંયા 2-3 મગર છે મિત્રો. તો આપણને એક મગરના દર્શન થઈ ગયા મિત્રો. તો આપણે ભાગશાળી છે મિત્રો. તો આપણને દર્શન થઈ ગયા મિત્રો. તો હવે જઈએ છીએ મિત્રો આપણે બીજા કોનાની અંદર મગર જોવા માટે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા. તો ચાલો મિત્રો જઈએ આપણે મગરના દર્શન કરવા માટે. અહીંયા છે મેલડીમાનું મંદિર મિત્રો. જય મેલડીમાં. તો આપણે જઈએ કોનાની અંદર મિત્રો. જો અમારે યુગભાઈ બધા જાય છે. તો જઈએ આપણે આગળ. જો આ કૂતરો કેમ, કૂતરો જો કેમ પણ ટોની છે, ટોની ટોની.
નહીં કરે.
આપણે આ મગર જોવા જવાની છે મિત્રો, કડીવાળી મગર. આ જૂનું થાનક મિત્રો.
આ છે ખોડિયારમાંનું જૂનું થાનક મિત્રો. જો આ જૂનું થાનક છે મિત્રો, તો બધાએ દર્શન કરી લેજો મિત્રો. જય ખોડિયારમાં. જો આ જૂનું થાનક છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ જૂનું થાનક જોવા માટે. જો આ ને અહીંયા કડીવાળી મગર જોવા મળે છે મિત્રો. જય ખોડિયારમાં. તો જો આપણે જો માછલા કવડા કવડા જો
કિલો કિલો 2 કિલો
કેટલા બધા જો મગર આવશે હમણાં. જો જો
5 કિલા તો એક નહીં
કવડા કવડા મગર તો નથી, મગર નથી.
છે
ક્યાં હે
પાણી આવે આમ જો ઓલે
ગોતો હવે
મગર? ગોતો તઈ
અત્યારે ન નીકળે.
કલાભાઈ તમે વટ કર્યો ને એટલે આયા, નકર દે દર્શન પણ
અહીંથી ઓલા બાપુ નાખે જો અહીંથી. અહીંયા ઓલી કડીવાળી મગર આવે.
કડીવાળી મગર
કયો આ
રઘુ આગળ રહેજો.
હા હા.
અહીંયા હા જવાર આવે.
આ કોકને દે દર્શન એવું નથી, નાની મગર દે પણ તો
ઘણાને દે દર્શન.
આરતી ટેમે આવે.
આરતીની ટાઈમે હોય અહીંયા.
પછી આમેથી
અહીંયા પેકની અંદર છે તો અહીંયા આ બધું
આપણે કેવડે કેવડે છે ખબર હે? 5-5 કિલો.
આ તો ઓછા છે રઘુ, નકર આમ તમે જોયા ને તો એટલામાં ઈ જો.
જો બધા માછલા જો કવડા કવડા છે.
તો બીજા ત્યાં જવાનું.
એ જો આવડા દેખાડે
મગર નહીં જરી મગર જ છે જો. આમ જરી જો મોઢું કાઢે આમ જો.
ક્યાં?
ઓલું પાછળ છે એની હાથે જરી
જો આવડા કે સામે કાઢે છે મગર એમ કે.
મગર જ છે ઈ જ છે જો.
ક્યાં તમે
જો અહીંયા
આ ઓલા આમ કરેલું છે ઈ કે આમ કરેલું છે ઈ
હા, ધીરે ધીરે. હા, ઊંચું જો કરેલું.
સામે કાઢે જરી.
કે
હા
હા,
હે
હા, જઈ પાતળી પાતળી છે, લાંબી નાર વાળી.
હા જરી સામે કાઢે જરી એમ કે.
મગર જ છે જો ઈ.
હા, પાકી વાત છે. હા,
એ
મેં હું વિચાર કરું મગજ છે કે.
આમ છે ને આમ કરેલું ખાલી છે
ફાં કાઢેલી હે ને.
કે ઓલા પણ
હા, જઈ.
એટલે બીજું કઈ નહીં દેખાતું હો, પણ તમ તારે ખાલી આમ જ છે ઈ.
હા, ઓલે અણી
હા જો અહીં ઓલા પર છે જો રીતે સામે.
ઓલો વેલો હે.
પૂછડું છે આશા બેન, આમ જો ઓલે ભીત આમ જરો હતી પૂછડું છે આખી દેખાય એટલે
ના ના, હેઠે પૂછડું તો છે, પૂછડું ને મેં જોયું.
અહીંથી દેખાય આમ જો. મગર છે આખી દેખાય.
મગર છે ને.
હા જો, હા જો,
બાપુ કે જો મગર છે.
ઓલા હેઠે જો બેઠી હતી.
હા જો આખી છે દેખાય. આ આખી છે.
તો બે મગરના દર્શન થઈ ગયા મિત્રો. અને હવે જઈએ છીએ આપણે મિત્રો દીવ મિત્રો.
મામા તો હવે તો મેકી નાખે.
તો ચાલો મિત્રો જઈએ હવે દીવ. જો હજી આપણા મગર ગોતે છે, હજી બે મગરના દર્શન થઈ ગયા મિત્રો.
બાપુ એમાં જરી.
જો આ બીજી મગર ગોતી આપણે.
આની અંદર છે. તો આ મગરના દર્શન થઈ ગયા મિત્રો. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો જો આપણે સાક્ષાત ખોડિયારમાંના દર્શન થઈ ગયા મિત્રો. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે. યુગભાઈની પ્રસાદી રહી છે હજી. તો મા દીકરો બે પ્રસાદી લઈને આવ્યા. હું લઈને આવ્યા યુગભાઈ? પ્રસાદી લઈને આવ્યા. તો આના તો કોબો ભર્યો આખો. આવડે પ્રસાદી ખાય બધા. આપી દે, આ બધાને દઈ દે એટલે પૂરી થઈ જાય. જો બધા પ્રસાદી લઈ જાઓ. જો દર્શન કરી લો બધા. અહીંયા મગર હતી મિત્રો, આ કોનાની અંદર. તો ચાલો મિત્રો, હવે જઈએ હવે દીવ. ચાલો મિત્રો, આપણે જઈએ મેલડીમાંના દર્શન કરવા માટે. જય મેલડીમાં. મેલડીમાંના દર્શન કરવા જશે અમારા યુગભાઈ. કા યુગભાઈ, મેલડીમાંના દર્શન કરી લેજો હો યુગભાઈ. જય મેલડીમાં. તો જો યુગભાઈ જાય છે મેલડીમાંના દર્શન કરવા માટે. તો જો યુગભાઈ દર્શન કરવા જાય છે. દર્શન કરી જાઓ યુગભાઈ, મેલડીમાંના દર્શન કરી લે બટા. જો યુગભાઈ દર્શન કરે છે મેલડીમાંના. હાલો તો દર્શન કરી દીધા તો હાલો હાલો યુગભાઈ. આ બધા જો ઇકોમાં બેસવા મળ્યા. હવે જવાનું છે મિત્રો દીવ. તો દીવ જઈને મળીએ પાછા બધા. અચ્છા, આ બધા ઇકોમાં બેસે છે. ચાલો તો દીવ જઈને મળીએ બધા. તો ફાઇનલી મિત્રો, આપણે સુગાળાથી દીવ પહોંચી ગયા ને મિત્રો, વિડીયો ઘણો લાંબો થઈ જાય સુગાળાનો. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ને મળીશું એક ફરી બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.